આજે કોદરવી પરિવારનું મોટા પીપોદરા બનાસકાંઠામાં પુનર્વસન થયું છે અને આ ઐતિહાસિક કામ બદલ હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, એમની આખી ટીમને, માત્ર આ 29 પરિવાર 300 સભ્યો વતી નહીં, પરંતુ રાજ્યના સૌ જિલ્લાઓને પ્રેરણા આપવા બદલ હું આપની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાહેબ, કલ્પના તો કરો કે પોલીસ એટલે સામાન્ય રીતે નાગરિકોના મનમાં પોલીસ એટલે શું? પોલીસ એટલે ગુનેગારોને પકડવાનું, પોલીસ એટલે તમે રસ્તા પરથી નીકળતા હો અને ઊંધી દિશામાં ગાડી ચલાવો તો પકડીને દંડ લે એનું નામ પોલીસ. તમે કોઈ ગુનો કરો તો પાછળ પડીને તમને સીધા કરે એનું નામ પોલીસ. પરંતુ પોલીસને તમે જે નજરથી દેખો છો, પોલીસનું કામ માત્ર એટલું નથી. પોલીસ એટલે શું? દુનિયાભરમાં કોરોનાનો કાલ ફાટે તો ડોક્ટરો જોડે સૌથી પહેલા હોસ્પિટલ પર સામની છાતીએ આ બીમારીની સામે લડીને સેવા કરનારનું નામ છે ગુજરાત પોલીસ. રાજ્યમાં અતિ ભારે વરસાદ પડે તો સૌથી પહેલા બીજા બધા જ વિભાગો જોડે દોડી નીકળતી ફોર્સનું નામ છે ગુજરાત પોલીસ. રાજ્યમાં નાની મોટી કોઈ બી તકલીફ પડે તો સૌથી પહેલા પહોંચે એનું નામ છે ગુજરાત પોલીસ. ક્યાંય આગ લાગે તો ફાયર બ્રિગેડની ટીમ પહોંચે, એની સાથે પહોંચનાર ફોર્સનું નામ છે ગુજરાત પોલીસ. સામાજિક નાની મોટી ગમે તેવી તકલીફ હોય, કોઈ વ્યક્તિ પોલીસ જાય એટલે બે સમાજને સાથે બેસાડીને કેટલો મોટો બદલાવ લાવી શકે એનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે આપણી બનાસકાંઠા પોલીસ. સાહેબ, 14-14 વર્ષથી કેવો વેર પડી ગયો અને એ વેર એક ઘટનાથી એકબીજા જોડે ચાલુ થાય છે.
અને એ વેર વર્ષો વરસ વર્ષો વરસ સુધી વધતો વધતો આ પીપોદરા ગામથી અનેક લોકોને પાલનપુર અને સુરત જવા માટે મજબૂર થઈ જાય. અને હું બનાસકાંઠા પોલીસને એટલા માટે અભિનંદન આપું છું કે પોલીસને હંમેશા સમજ હોવી જોઈએ અને એ સમજનું સૌથી મોટું ઉદાહરણ એ બનાસકાંઠા પોલીસે આજના આ પ્રયાસોથી કર્યું છે.